જાફરાબાદ તાલુકાના શિયાળબેટના ત્રીસ જેટલા માછીમાર આગેવાનો રાજુલામાં ડોક્ટર આંબેડકરના સ્ટેચ્યુએ એકત્ર થયા હતા અને નાયબ કલેક્ટરને ટુરિઝમ વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું હતું. શિયાળબેટ ટાપુમાં ટુરિઝમ ઉદ્યોગ વિકસાવવા સરકારશ્રી દ્વારા તૈયારી ચાલી રહી છે એ વાતની માછીમારોને જાણ થતાં રાજુલામાં બાબા સાહેબ આંબેડકર સર્કલે માછીમારો એકત્ર થયા હતા અને નાયબ કલેક્ટર શ્રી રાજુલાને આવેદનપત્ર આપી માંગણી કરી હતી કે શિયાળબેટમાં સો ટકા લોકોનું જીવન માછીમારી ઉપર આધારિત છે, જેથી માછીમારોને ગુજરાન ચલાવવા શિયાળબેટને માછીમાર બંદર તરીકે વિકસાવવા છેલ્લા દસ વર્ષથી શિયાળબેટ સ્વયંસેવક સંઘના ચિથરભાઈ બાળધિયા અને જીવરાજભાઈ ગુજરિયા સહિત સંઘના સભ્યો અને ગામવાસીઓએ ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, છતાં બેટમાં ટુરિઝમ ઉદ્યોગનું સરકારશ્રી આયોજન કરી રહી છે તે બાબતે માછીમારોની દરિયા આધારિત રોજી રોટી છીનવાઈ જશે, ટુરિઝમમાં જમીનો જશે તો માછીમારોએ ગામ છોડવું પડશે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહેલ હોય, જેથી ટુરિઝમ ઉદ્યોગનું આયોજન બંધ રાખવા માંગણી કરી છે. તેમજ માછીમાર બંદર તરીકે વિકસાવવા માછીમારોએ માંગણી કરી છે. જો ટુરિઝમ રોકવામાં નહીં આવે તો માછીમારો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે તેવી પણ ચીમકી અપાઈ છે.
આજરોજ અમે પ્રાંત ખાતે આવેદનપત્ર ગામ સમક્ષ દેવા માટે આવ્યા હતા. ખાસ કરીને અમારો મુદ્દો એ હતો કે ટુરિઝમ હટાવો, શિયાળબેટ બસાવો, એના નારા સાથે અમે પ્રાંત સુધી સરકાર આપણે પ્રાંત સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. ખાસ કરીને જોઈએ તો આજે ટુરિઝમ રદ થવું જોઈએ અને માછીમારી બંદર શિયાળબેટ તરીકે દરજ્જો સરકાર આપવી જોઈએ. ત્યાં માછીમારીને લાગતા જે જેટી છે, જે સાગર ખેડૂને જે ઉપયોગી બને એ રીતે ખાસ કરીને સરકારને વિચારવું જોઈએ. અને ત્યાંનો પરંપરાગત ધંધો માછીમારી છે અને માછી સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અને આ લોકો જે ટુરિઝમ જે પ્રોજેક્ટ નાખે છે તો એ પોતે રાજકીય રીતે લોકોને ફાયદો થાય છે. નાના માણસ જે છે એના માટે કોઈ આ આ ફાયદાકારક છે જ નહીં. ખાસ કરીને નાના માણસને ઉપયોગી માટે જો બંદર જાહેર કરે અને ત્યાં જેટી બનાવે તો આ સાગર ખેડૂ છે ત્યાં શિયાળ બેટની અંદર માછીમારી કરી અને પોતાના બાળકોનું ભરણ પોષણ કરી શકે. અને અહીંથી અમારા ગામના લોકો સ્થળાંતર થાય છે, રાજુલા છે, જાફરાબાદ છે, અલગ અન્ય જગ્યાએ સ્થળાંતર થાય છે. તો ગામની અંદર બંદર તરીકે જાહેર થાય તો કોઈને સ્થળાંતર થવું ન પડે અને ગામની અંદર એમનું રોજીરોટીનું ગુજરાન હાયલા કરે.
શિયાળબેટમાં સરકારશ્રીએ જો ટુરિઝમ પ્રોજેક્ટ લાવે છે તેનાથી આખા ગામના લોકો બધાય માછીમારો વિરોધ કરે છે કે ટુરિઝમ જોતું નથી, અમારે માછીમાર બંદર જોઈએ. તો સરકારશ્રી માછીમાર બંદર જો જાહેર કરે અને માછીમાર માટે જટિયું ડંકા બનાવે એની માટે બધાય મંજૂર છે. બાકી ટુરિઝમ તો અમારું જોતું જ નથી, આખા ગામ લોકોને મનાઈ જ છે. અને ટુરિઝમથી જે ગામ લોકોને નુકસાન છે, જે પોતાના સ્થાનિક ધંધા જે માછીમારીના છે એ વ્યા જાય છે અને અહીંયા માછીમારી થાય નહીં. એની હિસાબે સરકારશ્રીને અમારી માગણી છે કે ટુરિઝમ અમારે જોતું જ નથી. શિયાળબેટને માછીમાર બંદર જાહેર કરો અને માછીમાર બંદરને લગતી તમામ સુવિધાઓ, ડંકા, ઝટિયું એવી માછીમારને લગતી તમામ સુવિધા આપે એવી અમારી માગણી છે.
Bureau report, Virji Shiyal, Amreli.